એ નારીનો નાથ મારો રાજા રણછોડ છે, એના મનમાં આયા લખાણી રે. એ તમે મને માયા કરી મારા વાલા, એ તમે મને માયા કરી મારા વાલા, એ મને માયા લખાણી રે, એ મને માયા લખાણી રે. રાધાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એના મનમાં લખાણી રે. ભગવાન મારો તોરણિયાનો નાથ છે, એના મનમાં લખાણી રે. એ તમે મને માયા કરી મારા વાલા, એ તમે મને માયા કરી મારા વાલા, એ મને માયા લખાણી રે, એ મને માયા લખાણી રે. મીરાનો નાથ મારો સુંદર ગોપાલ છે, એના મનમાં લખાણી રે. લીલા લીલા ને સાવાલો શેરીઓમાં આવે છે. ઓય ભક્તોનો ભગવાન શેરીઓમાં આવે છે. એ લીલા લીલા ને સાવાલો શેરીઓમાં આવે છે. એ પાટી અરજીનો ભગવાન આ શેરીઓમાં આવે છે. એ માતા હિરલ દેવનો આ શેરીઓમાં આવે છે. એ લીલા લીલા ઘોડા વાળો આ શેરીઓમાં આવે છે. એ હાલો આવે રામો પીર બાબા રમે રામો પીર, મિલન દે ઓરડે રમે રામો પીર. એ હાલો ફૂલડે વધાવો લાલે મોતીડે વધાવો, તોરણિયાના ધણીને ફૂલડે વધાવો. એ હાલો ફૂલડે વધાવો લાલે ફૂલડે વધાવા, એ જાડેજાના ધણીને ફૂલડે વધાવા. હાલો મિસરી વેસાય વાલાની મિસરી વેસાય, મિલન દે ઓરડે મિસરી વેસાય. હાલો લેજો પ્રસાદ ધણીનો લેજો પ્રસાદ, એ ભાગમાં હોય તે લેજો પ્રસાદ. એ હાલો રમે રામ પીર બાબા રમે રામ પીર, અજમલરાજ ઓરડે રમે રામ પીર. આવે રામ પીર બાબા રમે રામ પીર, સગુણાનો હીલો.
તો અત્યારે રામદેવપીર બાપાનો જન્મ થઈ ચૂક્યો છે. પારણીયો હોય તો લઈ આવજો વાલા. અહીંથી આપણે બાપાનું પારણું ઝુલાવવાનું છે. પેલા બહેનો આવજો, પારણીયો ઝુલાવતા જાજો, દેગની પ્રસાદી લઈ પોતપોતાની જગ્યાએ બેસી જાજો. પછી ભાઈઓ આવજો. અને વાલા તો 12 બીજના ધણીનું પારણું છે. આંધળાને આંખો આપે, કોઢિયાને કોઢ મટાડે, વાંજિયાની ઘેરે પારણા બંધાવે, ઈ મારો વીર છે. શ્રદ્ધા અને વિશ્વાસ હોય, અંતરનો ભાવ હોય, આ તો કળિયુગનું પીરાણું છે વાલા. અંતરથી સમરો પલવારો હોય ને વ્યાજાય પીરના પરસા છે વાલા. ના તો 12 બીજના ધણીનું પારણું છે વાલા. કાંઈ કર્મ કર્યા હોય, પાપ કર્યા હોય, કાંઈ મનનું દુઃખ હોય, ખાલી પારણાની દોરેડીનો પુકાર કરજો, દુઃખનો ભાંગી નાખે તો મારો તોરણીયાનો પીરનો કહે વાલા. પણ શ્રદ્ધા અને વિશ્વાસ અંતરનો ભાવ હોવો જોઈએ વાલા. તો અહીંથી આપણે બાપાનું પારણું ઝુલાવવાનું છે. પેલા બહેનો આવજો, પછી ભાઈઓ આવજો વાલા. દેગની પ્રસાદી લઈ પોતપોતાની જગ્યાએ બેસી જાજો. અને જે કોઈ ભાઈ બહેનોને પ્રસાદી રૂપી બાપાના કાંડા બંધાવવાના હોય તો બાપાના શ્રીફળ નિમિત્તે 20 રૂપિયા આપી કાંડા બંધાવી શકે છે. તો અહીંથી પેલા બહેનો આવજો ને ખોટા ધક્કા મૂકી નહીં કરતા વાલા. શાંતિપૂર્વક બધા પારણું ઝુલાવી પ્રસાદી લઈ અને પોતપોતાની જગ્યાએ બેસી જજો વાલા. પછી ભાઈઓ આવજો. હાલ.